તો આગળ વાત ગુજરાતમાં નશાના સામાન ઘુસાડવા માટે નશાના સોદાગરો કેવી રીતે તરકીબોજમાં આવે છે તેનો એક વધુ પુરાવો સામે આવ્યો સુરતમાંથી મળ્યો છે દ્રશ્યોમાં દેખાતું આ એ જ કન્ટેનર છે જેના ચોર ખાનામાં છુપાવીને લઈને આવવામાં લાખોનો નહીં પણ કરોડોનો જ્યારે સામાન છે આપને જણાવી દઈએ કે કન્ટેનર મારફતે માદક પદાર્થની હેરાફેરી થઈ રહી છે જેના આધારે પોલીસે કડોદરા ચાર રસ્તા નજીક ગોઠવી હતી સર્વિસ રોડ પર કન્ટેનરની તલાશી લેતા પણ ચોકી ઉઠી હતી કન્ટેનરની અંદર ખાસ ડિઝાઇન કરેલું એક ગુપ્ત ચોરખાનું મળી આવ્યું આ ચોરખાનામાંથી પોલીસે એક બે નહીં પરંતુ એસી જેટલા પોસ્ટ ડોઢા ભરેલા કોથળા બહાર કાઢ્યા गणत्रिकर्ताज कुल 1034 किलो और 435 ग्राम जतलो तोतिंग जत्थो मडी आव्यू जेनो अंतरराष्ट्रीय बाजार कीमत 1 करोड़ 55 लाख हजार 16525 रुपया आंकवामा आव्यू छे पुलिस नाइ स्टैंड स्ट्रांग अगेंस्ट ड्रग्स अंतर्गत सूरत ग्राम में जिला पुलिस ने सूरत पुलिस सूरत रेंज पुलिस महानिरीक्षक श्री प्रेमवीर सिंह साहेब અને પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા હોય ડ્રગ્સની બધી સતંતર નાબૂદ કરવા સારું સખત કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય જે અનુસંધાને ગઈકાલ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ એલસીબીના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને માહિતી મળેલ કે કડોદરા ચાર રસ્તા ખાતે કન્ટેનરમાં એક ડ્રાઈવર અને એક ક્લિનર બંને જણા કોઈ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટ ટોળાનો જથ્થો લઈને ઊભા છે અને થોડીવારમાં નીકળી જનાર છે જે આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈને અમરેતજીએ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને પકડી લીધેલ અને એલસીબી કચેરી ખાતે જાણ કરતાં એલસી બીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે રાઠોડ અને એલસીબીની ટીમે સરકારી પંચોને બોલાવી પ્રાથમિક કાર્યવાહી કરીને અહીંથી કડોદરા ચાર રસ્તા જઈ જે તે સ્થિતિમાં કન્ટેનરના ડ્રાઈવર અને ક્લીનરને પકડેલા હોય જે લોકોને પકડી અને પૂછપરછ કરતાં પ્રથમ તો તેઓએ ગલ્લા તલ્લા કરતા હતા પરંતુ ત્યારબાદ તેમને સાથે રાખી કન્ટેનરમાં પાછળના ભાગે ચેક કરતાં પાછળનો ભાગ સત એકદમ ખાલી મળી આવેલ ત્યારબાદ કન્ટેનરનું કેબિન ચેક કરતાં ડ્રાઈવરના કેબિનમાંથી કોઈ વસ્તુ મળી આવેલ નહીં પણ ડ્રાઈવર સીટના પાછળના ભાગે ખાનું બનાવેલું હતું કન્ટેનરના અને ડ્રાઈવરના કેબિનના વચ્ચે જે કુ ખાનું લગભગ આઠ ફૂટ જેટલું હાઈટ ધરાવતું હતું સાત ફૂટ પહોળું અને ચાર ફૂટ લાંબુ આ ગુપ્તખાનામાં તેઓએ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટડોડાનો જથ્થો ભરી રાખેલ હતો જે પોસડોડાનો જથ્થાને બહાર કાઢી ગણી જોતાં ટોટલ એંશી મીણિયાની કોથળીઓમાં પોસ્ટડોડાનો જથ્થો ભરેલ હતો જેને એફએસએલ અધિકારી મારફતે ચકાસણી કરાવતા એમાં માદક પદાર્થ હોવાનું પુષ્ટિ થયેલ ત્યારબાદ તેનું વજન કરતાં એક હજાર ચોત્રીસ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામ માદક પદાર્થ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવેલ જેની કિંમત એક કરોડ પંચાવન લાખ સોળ હજાર થાય છે તેમજ તેમની પાસેથી જે કન્ટેનર મળેલું એની કિંમત વીસ વીસ લાખ તેમજ એમની પાસેથી ત્રણ મોબાઈલ મળી આવેલા જેની કિંમત ચાલીસ હજાર રોકડા રૂપિયા ચાર હજાર નવસો ત્રીસ મળી કુલ એક કરોડ પંચોતેર થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે આ કન્ટેનર આ બંને આરોપીઓ રાજસ્થાનથી લઈને નીકળેલા અને મંદસોર મુકામેથી કોઈ અજાણ્યા એ સમયે એમના પોસ્ટ ડોડાનો જથ્થો એક બાજુ રોડ ઉપર ઊભા રાખી અને કન્ટેનર લઈ જઈને ભરી આપેલો અને ત્યારબાદ એમને જેને કન્ટેનર આપ્યું હતું વિકાસ બિશ્નુ વિકાસ બિશ્નોઈ એમને એવું જણાવેલું કે મહારાષ્ટ્ર થઈ અને હાઈવે ઉપર આવશો તો તમને ચેકિંગનો કોઈ પણ જાતનો સામનો નહીં કરવો પડે એટલે એકબીજાના મેળાપીપણામાં વનસ્પતિજનને પોસ્ટ ડોડાનો જથ્થો લઈ જતા હતા આંતરરાજ્ય રેકેટનો એલસીબીએ પર્દાફાશ કરેલ છે અને આગળની તપાસ એસઓજીપીઆઈ સુરત ગ્રામ્યનાઓ સંભાળી રહ્યા